બનાસકાંઠામાં દિયોદર રીયાબા હોસ્પિટલ ખા- સામે એક વ્યક્તિના મોત બાદ ગંભીર આક્ષેપો લાગી રહ્યા છે. દિયોદરમાં આવેલા રિયાબા હોસ્પિટલમાં ડૉક્ટરની ગેરહાજરીમાં સ્ટાફ દ્વારા દિયોદરના નવયુવાનને શરીરના દુખાવાની દવા કરતા તે મોતને ભેટ્યો હોવાનો પરિવારજનોનો એક ગંભીર પ્રકારનો આક્ષેપ છે. આ આક્ષેપને જોકે Today Gujarati News સમર્થન આપતું નથી, કેમ કે તબીબી બેદરકારી માટે મેડિકલ પુરાવાની યોગ્ય જરૂરિયાત હોય છે. જોકે આક્ષેપ છે ત્યારે તંત્ર દ્વારા કોઈ તપાસ ન કરવા ન્યાયની માંગ સાથે મોટી સંખ્યામાં નાઈ સમાજ દ્વારા દિયોદર મામલતદાર અને નાયબ દિયોદર કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, ન્યાયની માંગણી કરવામાં આવી છે. આ ઘટના એવી છે કે રિયાબા હોસ્પિટલમાં ગત તારીખ અઠ્યાવીસની રાત્રે સુરેશભાઈ ઈશ્વરભાઈના પેટમાં દુખાવો થવાની લઈ જવામાં આવ્યા હતા, જ્યાં હાજર સ્ટાફ દ્વારા આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યા હતા. તે સમયે રિયાબા હોસ્પિટલના ડૉક્ટર હાજર ન હતા અને સ્ટાફના માણસો દ્વારા દર્દીની સારવાર કરવામાં આવી હતી. આઈસીયુમાં દાખલ કરવામાં આવેલા અને સ્ટાફના માણસોએ બોટલો ચડાવવાનું શરૂ કર્યું. ચાર જેટલી બોટલો ચડાવી તેમજ ઇસીજી કરેલું, જેનો રિપોર્ટ આવી ગયો છતાં ડૉક્ટર ન આવતા સ્ટાફ દ્વારા રિપોર્ટ નોર્મલ હોવાનું જણાવી સવારે રજા આપવામાં આવી હતી અને દવાઓ સાથે આપવામાં આવી હતી. વધુમાં આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર સુરેશભાઈના પરિવાર દ્વારા તેમને જગાડવાનો પ્રયત્ન કરવામાં આવેલો, તે જાગ્યા નહીં, જેથી પરિવારે એકસો આઠ બોલાવી તાત્કાલિક રિયાબા હોસ્પિટલમાં લઈ ગયા, જ્યાં ડૉક્ટરે તપાસ કરીને સુરેશભાઈને મૃત જાહેર કર્યા હતા. અને આ રીતે આખા બનાવમાં તબીબની બેદરકારીના ગંભીર પ્રકારના આક્ષેપો થઈ રહ્યા છે. શું કહી રહ્યા છે લોકો, આવો જોઈએ.
મારું નામ નાઈ કિરણકુમાર સુરેશભાઈ છે. તારીખ અઠ્યાવીસની મોડી રાત્રે મારા પપ્પાને અચાનક પેટમાં દુખાવાથી હું રિયાબા હોસ્પિટલ ખાતે તેમને લઈ ગયો, ત્યારે ડૉક્ટર હાજર ન હતા. સ્ટાફ મિત્રએ તેમની સારવાર કરી, પછી તેમને ચારેક બોટલ, ત્રણેક જેવા ઇન્જેક્શન આપ્યા, પછી તેમને પાંચેક વાગ્યા જેવી રજા આપી. તેમને થોડું થોડું દુખતું હતું છાતીના ભાગે, તો બી તેમને રજા આપીને કીધું કે આ ટેબ્લેટ ઘરે આપજો, તેમને રાહત થઈ જશે. તો સવારે દસ વાગે મેં તેમને જગાડવાનો પ્રયત્ન કરેલ, પણ તે જાગ્યા નહીં. પછી અમે તરત રિયાબા હોસ્પિટલ ખાતે લઈ ગયા, ત્યારે જે હોસ્પિટલના ડૉક્ટર માનસુંગજી ચૌધરી જે ત્યારે હાજર હતા, તેમણે કીધું આ સારવાર ક્યાં કરાઈ હતી? પછી મેં કીધું તમારા ત્યાં તો આખી રાત અમે સારવાર કરાવી હતી, તે હાજર ન હતા. પછી અમને અમે તેમને અગ્નિ સંસ્કારને બધી વિધિ પતાવી ને પછી રાત્રે એ જ રાત્રે પોલીસ સ્ટેશનમાં અરજી આપી. અરજી આપ્યાને સોળેક દિવસ થઈ ગયા, પણ પોલીસે હજી કંઈ એક્શન ન લીધી. પછી અમે ટીએચઓ સાહેબને બી અરજી લખી, ટીએચઓ સાહેબે બી કંઈ રિસ્પોન્સ ન આપ્યું. પછી અમે એસપી સાહેબને પત્ર લખ્યો, નાયબ મામલતદારશ્રીને લખ્યો, નાયબ કલેક્ટર સાહેબશ્રીને લખ્યો, એસપી એસપી સાહેબ સુધી છેક અમે ગયા, પણ હજી અમને કંઈ ન્યાય મળતો નથી. સરકારને મારી નમ્ર અપીલ છે કે અમને ન્યાય અપાવો.
આપ રિવાબા હોસ્પિટલના જે ડૉક્ટર ઉપર આક્ષેપ કરી રહ્યા છો કે એમના કમ્પાઉન્ડર ઉપર?
અહીંયા બંને બંને ઉપર હું આક્ષેપ કરવા માંગુ છું, કારણ કે ડૉક્ટર જે તે લાયસન્સ ધરાવે છે, તેમને ત્યાં હાજર રહેવું પડે. જો હાજર ન રહે તો તેમને આગળ રિફર કરવા પડે. તેમને રિફર બી નથી કર્યા અને કમ્પાઉન્ડરો એ માટે કે તેમના પાસે કંઈ ડિગ્રી નથી તો બી તેમને દવા ચાલુ કરી. આક્ષેપ તો બંને ઉપર જ છે.
તો તમને એવું લાગ્યું છે કે આ જે દવાની આડઅસર થઈ એના લીધે તમારા પપ્પાનું એક્સપાયર થયા છે?
હા હા ચોક્કસ. હા, ચોક્કસ. દવાની આડઅસરના લીધે બી તેમનું નિધન થયું છે, કારણ કે આજ સુધી તેમને કોઈ બી દવાખાને કે તેમને કોઈ ટેબ્લેટ નથી લીધી. ઊંધી દવાના કારણે જ મારા પપ્પાનું નિધન થયું છે.
મારું નામ નાઈ રાજુભાઈ ઈશ્વરભાઈ છે. અઠ્યાવીસની મોડી રાત્રે એને દુખાવો થવાથી એનો દીકરો અને બે દવાખાને ગયેલ અને મને મોડો એક વાગ્યાના આસપાસ ફોન આવ્યો કે તમે બાદ દવાખાને આવો, તો ત્યાં ગયા તો ડૉક્ટર સાહેબ હાજર નહોતા અને એમના કમ્પાઉન્ડર બોટલો ચડાવતા હતા અને ઇન્જેક્શનો આપતા હતા. અને સાડા પાંચ વાગે અમને કીધું કે હવે જો ભાઈ આ રજા આપું છું ને આ ગોળી લઈને તમે ઘેર જાઓ. અને સવારના વહેલો દસેક વાગે મારો ભાઈ ગુજરી ગયો, તો વળી ડૉક્ટર પાસે અમે ગયા બતાવવા ફરી, તો ડૉક્ટર સાહેબ કે તમારો ભાઈ ગુજરી ગયેલ છે, ક્યાં દવા રાત્રે કરાઈ? મેં તો સાહેબ સાડા બાર વાગ્યા પછી અમે આ રિયાબામાં હોટલ હોસ્પિટલમાં જ છીએ અને એને છાતીમાં દુખાવો આવ્યા, તમે તમને ચાર વખત મેં ફોન કરાયા, તમે આવ્યા નહીં અને હવે એમ કહો છો કે તમે ક્યાં દવા કરાવી છે? તો કે ભાઈ તો કે ગુજરી ગયો, તમે ઘેર લઈને જાઓ એમ કહીને અમે ઘેર આવ્યા અને અંતિમ વિધિ કરી એની. અને એના પાછળથી અમે આજે સમાજવાળાને બહોળી સંખ્યામાં મેં બોલાવી છે કે અમને ન્યાય આપો. એસપી સાહેબ, ડીવાયએસપી સાહેબને બધાને અમે અરજી આપી છે, નાયબ કલેક્ટરશ્રીને અને મામલતદાર સાહેબને અમે બધી આ બાબતની અરજી આપી છે કે અમને સત્વરે ન્યાય અપાવો, અમારા ભાઈનું નિધન થઈ ગયું છે અને ન્યાય અપાવો, ન્યાય અપાવો.